એક મોટું રણ હતું. તે રણમાં એક મોટો ઊંટ રહેતો હતો. તેને ખાવા પીવા પાણી કશું જ ન મળતું હતું. તે માટે તે ઉનાતો અને વિચાર કરતો કે આમ ભૂખો કેટલા દિવસ ચાલીશ. તે માટે તે જંગલમાં જવાનું નક્કી કરે છે. ઊંટને મગજમાં એવો જ વિચાર આવી જાય છે કે હું અહીં ભૂખે અને તરસે જ મરી જઈશ, મારે જંગલમાં તો જવું જ પડશે. તે માટે વિચાર કરે છે કે જંગલમાં હું જઈશ તો સારું રહેશે. એટલે ધીરે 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 તે વિચાર કરતો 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 તે જંગલ તરફ ઊંટ જવા લાગે છે. નક્કી ઊંટ ચાલતો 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 તે જંગલમાં જાનવરો પાસે પહોંચી જાય છે અને જાનવરો પાસે જઈને ઊભો રહે છે. ત્યારે બધા જાનવરો વિચારમાં પડી જાય છે કે આ રણ મૂકીને આવડો મોટો ઊંટ અમારી પાસે કેમ આવ્યો? તો ઊંટ વિચાર કરીને બોલે છે કે મારે મિત્રો નહોતા, મને ખાવા પીવાનું કશું નહોતું મળતું, તે માટે હું મારું રણ છોડીને જંગલમાં તમારી પાસે આવ્યો છું. પછી જંગલનો રાજા સિંહ કહે છે કે હા, તું મારો મિત્ર અમારો બની શકીશ. પછી થોડા સમય બાદ જંગલમાં બધા જાનવરો ભેગા થઈને બેઠા હોય છે. ત્યારે સસલાને શિયાળને વિચાર આવે છે કે આ જંગલમાં આપણે કશું ખાવાનું નથી મળતું, તો આ આવડો મોટો ઊંટ છે તો એને કેટલું ખાવાનું જોઈતું હશે, આમાંથી આપણે ભાગ આલવો તો પડશે જ ને ઊંટને. તો સિંહને કહે છે કે સિંહ રાજા, આપણે ઊંટથી દોસ્તી નહીં થઈ શકે. પછી ઊંટે બધું જ સાંભળ્યું પણ ઊંટ કાંઈ બોલ્યો નહીં. પછી એક સમયે જંગલમાં દુષ્કાળ પડે છે. ત્યારે બધા જાનવરો ભૂખા હોય છે અને ઉનાતા હોય છે. ત્યારે સિંહ રાજા બોલે છે કે ઊંટ ભાઈ, તમારે અહીંયા સેટ નહીં થાય, તમે તમારા રણમાં ચાલ્યા જાઓ ને. સસલું બોલે છે હા હા. પછી એક વખત જંગલમાં જાનવરો ભેગા થાય છે અને જ્યાં જાનવરો જાય ત્યાં ઊંટ જતો પાછળ પાછળ. ઊંટ બિચારો ભોળો હતો, તે કશું જ ના સમજતો. તે એક જંગલમાંથી બીજા જંગલમાં બધા જાનવરો જાય છે ત્યારે ભેગો ભેગો ઊંટ પણ જાય છે. ત્યારે હરણ, સસલું અને વાંદરો પાછળ પાછળ અને સિંહ અને ઊંટ આગળ આગળ જાય છે. કાચબા ભાઈ તો ત્યાં ને ત્યાં જ બેઠા રહે છે. પછી બીજા જંગલોમાં જઈને બધા જાનવરો શાંતિથી બેઠા હોય છે. ત્યારે ઊંટને વિચાર આવે છે કે મારે મારા રણમાં પાછું જવું જ પડશે, મને મારા મિત્રો છોડીને મારે ત્યાં જવું જ પડશે. ત્યારે ઊંટ વિચાર કરીને ત્યાંથી જવા લાગે છે ને બધા પ્રાણીઓ ત્યાં વિચારમાં પડી જાય છે ને ચાલાકી ઊંટ તેની મરજીથી ત્યાં જતો રહે છે.
હેલો મારા બાળકો, મજા આવી ને?